છેલ્લી ચાર ચાર એપ્રિલથી ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન થયું છે. ખૂબ જ સારો શુભારંભ થયો છે. અમારા આયોજકોની છેલ્લા અઢી ત્રણ મહિનાની મહેનત હતી, પરંતુ અથાગ પુરુષાર્થ પ્રયત્ન કર્યા અને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કર્યો અમે, પણ છેવટે તો પરમાત્માએ અમને સફળતા આપી છે. અને ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી, મોટે ભાગના જિલ્લાઓમાંથી અને મોટે ભાગના તાલુકામાંથી ચોસઠ ટીમોએ ભાગ લીધો છે અને કચ્છથી લઈને નવસારી સુધીના પણ ખેલાડીઓ બધા રમી રહ્યા છે. દાહોદથી લઈને ગીર ને બધી ઘણા બધા જિલ્લાઓમાંથી રમી રહ્યા છે અને તેઓ ખૂબ જ સુંદર, ખૂબ જ આનંદ ઉલ્લાસ કરી રહ્યા છે. અહીંયા અમે લોકોએ તેઓના માટે ચા નાસ્તો જમવાની બધી વ્યવસ્થા છે. ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે ફ્રૂટ્સ, એનર્જી ડ્રિંક તથા છાશની પણ વ્યવસ્થા કરેલ છે. અને બધા યુવાનો આવે છે, વડીલો પણ આવે છે. આજે ઘણા બધા વડીલો સાથ સહકાર માટે આવ્યા છે અને પ્રોત્સાહિત કરવા માટે આવેલા છે. અમે પરમાત્માના આભારી છીએ કે અમને આ ઐતિહાસિક ઘટનાઓ જે ઘટવાની હતી એના અંદર અમને અને મારા આયોજકશ્રીઓને નિમિત્ત બનાવ્યા છે. ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન દ્વારા અમે સમાજને અને બીજા બધા વ્યક્તિઓને, દરેક સમાજના લોકોને અમે સંદેશો આપવા માંગીએ છીએ કે યુવાનો અને વડીલોએ સમાજ સેવાના બહાને ભેગા થવું પડશે અને એકબીજાને પરસ્પર એકબીજાને કામ લાગવું પડશે, કારણ કે સમાજ જોડાશે તો દેશ જોડાશે. અને યુવાનોને ખાસ અપીલ કરવામાં આવે છે કે તમારે પણ સમાજ માટે લાગણી ધરાવવી જોઈએ, સમાજ માટે ભાઈચારો વધવો જોઈએ અને વડીલોનું માન સન્માન જળવાવું જોઈએ અને કઈ રીતે આપણે સમાજને અને દેશને ઉપયોગી થઈ શકીએ છીએ એવી હકારાત્મકતા હકારાત્મક ભાવના રાખી અને આપણે નિરંતર પ્રયાસ કરતા રહેવું જોઈએ. મારું નામ અરુણ રાજ છે. હું ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો સાથેના શુભેચ્છકમાં છું અને સાથે વ્યવસાય એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છું અને એક સામાજિક કાર્યકર છું.